અને આ દીકરીએ મનથી નક્કી કર્યું કે હું પરણીશ આની સાથે. એટલે ચિત્રલેખાને કીધું સપનું પ્રમાણે પિક્ચર દોર, અને એણે પુરુષનું પિક્ચર દોરી દીધું. એવું કેમ શક્ય બને? મને સપનામાં આવે ને કોઈ ચિત્રકાર દોરી આપે? વર્ણન કરતી ગઈ અને દોરતી ગઈ. પહેલા જે બન્યું ને એ કૃષ્ણનું ચિત્ર હતું. એટલે ચિત્રલેખાએ વિચાર કર્યો કે આ રાજકન્યા છે, રાજકુમારી છે, આને સપનામાં રાજકુમાર જ આવે, તો અત્યારનો મહાપુરુષ કોણ? તો ચિત્રલેખાએ વિચાર કર્યો કે ભગવાન શ્રી કૃષ્ણ. કૃષ્ણની છબી બતાવી તો કે આ નહીં, પણ આને મળતું આવે છે. એટલે એના દીકરાનું ચિત્ર દોર્યું, પ્રદ્યુમ્નજીનું. તો કે આને તો આ બે હૂબ મળતું આવે, પણ આ નહીં. એના દીકરા અનિરુદ્ધનું ચિત્ર દોર્યું અને લજ્જિત થયા. તો કોણ છે? તો કે ભગવાન કૃષ્ણનો પૌત્ર. એમ કરાને લઈ આવો. ચિત્રલેખા ઉડવાની કળા જાણે છે. ગઈ, ભગવાન પ્રભુ દ્વારિકા રહેશે, પણ ચોરી અને ચકારી કરવી હોય તો અંધારું જોઈએ, કાં સામેવાળાની આંખ બંધ હોવી જોઈએ, કાં અંધારું હોવું જોઈએ, અને તો જ તમે કોઈને છેતરી શકો. કાંઈ પ્રભાવમાં આવી જાય તો છેતરાય નહીં, કાંઈ અંધારામાં હોય તો. બાકી ત્રીજી કોઈ છેતરવાની અવસ્થા નથી. તમારા પ્રભાવમાં આવી જાય, તમે જેમ કહો માની લે ત્યારે છેતરાઈ જાય. કાંઈ અંધારામાં હોય ને ખબર ન હોય ને તમે લઈ લો. અહીંયા આવ્યા તો સાંજે સુદર્શન ચક્ર દ્વારિકાની ફેરી કરે છે. હવે સુદર્શન મારી નાખે. ભગવાન નારદને ખબર પડી કે ચિત્રલેખા દ્વારિકાના કિનારે બેઠી છે. હાથમાં એક હાથમાં કરતાલ અને વીણા લઈને વીણા વાદન કરતા કરતા નારદ આવ્યા છે. ચિત્રલેખાએ પ્રણામ કર્યા. બોલો બેટા. તો કે આ રીતે ઘટના છે, બાણાસુરની દીકરીને ભગવાન કૃષ્ણનો પૌત્ર સપનામાં આવ્યો છે અને એને ગાંધર્વ વિધિથી લગ્ન કરવા છે, હું એને લેવા આવી છું. તો કે એસી બાત હે ક્યા? કોઈ બાત નહીં બચ્ચા, તેરા હો જાયગા. સંતોને હું પરબારું હો જાયગા બચ્ચા. પણ આ તો નારદ છે, લીલા કથા છે, અને સંતો જે કરી શકે એ સંસારમાં કોઈ ન કરી શકે. કઝા કો રોક દેતી હે સાહેબ. સંતો આશીર્વાદ આપે ને તો મોત પણ અટકી જાય.
કઝા કો રોક દેતી હૈ દુઆ રોશન જમીરો કી. કઝા કો રોક દેતી હૈ, કઝા યાની મૃત્યુ. સંત અને સદગુરુના આશીર્વાદ મળી જાય તો એકવાર મૃત્યુ પણ હટી જવું પડે છે. પણ એના માટે એની સેવા થવી જોઈએ. સિદક દિલ સે કરો ખિદમત ઉન અસલી અમીરો કી. સિદક દિલ સે કરો ખિદમત ઉન અસલી અમીરો.